હજીરાની એનએસ કંપનીની દુર્ઘટનામાં મોતને ભેટેલા કર્મચારીઓના પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને કંપનીના કોઈ અધિકારી તેઓ પાસે ન આવ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. સુરતના હજીરા ખાતે આવેલી એનએમએનએસ કંપનીમાં લાગેલી ભીષણ આગમાં ચાર કર્મચારીઓના મોત નીપજવાની ઘટનામાં મૃતકોના પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને મૃતકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કંપનીના કોઈ અધિકારી તેઓ પાસે આવ્યા નથી, તો ડીએનએ ટેસ્ટ કરવાની વાત કરાઈ પણ કંપનીના અધિકારીઓ આવ્યા જ નહીં. સાથે મૃતકોમાં એક જ પરિવારના બે સભ્યો હોવાનું સામે આવ્યું છે. ઘટના બની ત્યારથી લઈ અત્યાર સુધી કંપનીનો અધિકારી તેઓ પાસે આવ્યા ન હોય અને કંપની તરફથી કોઈ જવાબ પણ અપાયો નથી, જેથી પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
જી, આપણું નામ?
જસ્મીન પટેલ.
શું ઘટના હતી, કયા પ્રકારનું તમારે માંગણી છે હવે?
કોરેક્સ એએમએનએસની અંદર કોરેક્સ પ્લાન્ટ છે, એની અંદર યુબી એલિવેટરનો કોન્ટ્રાક્ટ ચાલે છે લિફ્ટ મેન્ટેનન્સ માટે.
જી
અને ત્યાં મારા બે સ્વજન હતા, ધવલ પટેલ અને સંદીપ પટેલ. એ લોકો લિફ્ટ મેન્ટેનન્સ માટે ત્યાં ગયા હતા.
જી.
હવે અમને 5:30 વાગ્યાની આજુબાજુમાં જાણ કરવામાં આવી હતી. ત્યાંથી એમના જે કોન્ટ્રાક્ટર છે એ એમના મારા પહેલાથી મેં એમને એક્સ એમ્પ્લોય હતો, એટલે મને કોન્ટેક્ટ કર્યો કે ભાઈ, એ વ્યક્તિઓ નથી બહાર નીકળ્યા અને કોન્ટેક્ટ થતો નથી. એટલે મેં પાર્કિંગમાં બાઇક જોવા માટે ત્યાં ગયો. પછી એમના ઓનર પણ ત્યાં આવ્યા, એમના જે કોન્ટ્રાક્ટર ઓનર છે એ આવ્યા હતા. પછી એ લોકોને સિક્યુરિટીના પરમિશનથી અંદર જવા દીધું હતું. પહેલા અંદર અમે જ્યારે બહાર હતા ત્યારે અમને એક માણસની ડેથ થઈ ગઈ છે એવું જણાવવામાં આવ્યું હતું કે એક માણસ નથી બચ્યા, અંદર જે બ્લાસ્ટ થયો છે એના જે આગમાં અંદર આવી ગયો છે અને એકનું મૃત્યુ થઈ ગયું છે એવું કીધું હતું.
જી જી.
અને પછી એ લોકોના અંદર ઓનર ગયા પછી અંદરથી ઓનરને એવી માહિતી આપી કે તમારા માણસોને સિવિલ હોસ્પિટલની અંદર લઈ ગયા છે, તમે ત્યાં જ સંપર્ક કરી લો. અને પછી અમે અહીંયા શિફ્ટ થયા.
હવે તમારી માંગણી શું છે?
માંગણી તો શું છે સાહેબ કે એમના પરિવારના આંસુની કિંમત બહુ વધારે છે. એમના પરિવાર માટે જેટલું કંપની કરી શકે વધારે એ કરે એવી માંગ છે મારી તો.
ઓકે.